જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે હું તમારા માટે ખાસ લાવ્યો છું સિકોતર માનો મંત્ર. મિત્રો, સિકોતર માને તો દરેક મિત્રો માનતા હશે. એના અવનવા રૂપ, અવનવા નામોથી જે પ્રસિદ્ધ આપણી એવી માં સિકોતર માં, કે જેને આપણે સિદ્ધ કરતા હોઈએ છીએ, જેની પૂજા કરતા હોઈએ છીએ. તો મિત્રો, આવો જ એક મંત્ર કે જે સિકોતર માને મોકલવા માટેનો મંત્ર. કોઈ પણ તમારું કાર્ય કરવું હોય અને એમાં જો માં સિકોતરને મોકલવી હોય તો એના માટેનો મંત્ર હું આજે તમને બતાવવાનો છું મિત્રો. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઈક પણ મિત્રો જરૂર કરી દેજો આ વિડીયોને. તો મિત્રો, જેમ તમે બધા જાણો છો એમ સિકોતરમાં બહુ જ પ્રસિદ્ધ છે, જે અલગ અલગ નામથી અલગ અલગ જગ્યાએ વિરાજમાન છે મિત્રો. જેમ કે ઘણા લોકો એને વહાણવટી માતા કહેતા હોય છે, વહાણવટી સિકોતરમાં કહેતા હોય છે, બાર સિકોતર કહેતા હોય છે. દરેક અલગ અલગ રૂપમાં માં વસવાટ થયેલો છે એનો, અને દરેકના ઘરે માતાજીની પૂજા અર્ચના થતી હોય છે અને એમાં કોઈના કોઈ રૂપે સિકોતર માની પૂજા પણ થતી હોય છે મિત્રો. તો આવી જ આજે આપણે જે સિકોતરમાં છે એમને મિત્રો કોઈ પણ કાર્ય માટે મોકલવા માટે એમનો એક મંત્ર આવે છે, જે મંત્રને આપણે સાધના કરી અને સરળતાથી માતાજીની સિદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ અને આપણા કોઈ પણ કાર્ય માટે આપણે માતાજીને મોકલી શકીએ છીએ મિત્રો. તો મિત્રો, જોઈએ મંત્ર આ પ્રમાણે છે. કારા અરત કામણગારા મેં મનતા સાધિત વારા, સતી સિકોતર આવે વેલી, ગણની તોબલી ધુણાવે વેલી, અમારી મેલી અમારી હંકી પાછી ફરે તો બાબા બારનાથને દુઆઈ ફરે. મિત્રો, મંત્ર તમને ફરી જણાવું છું. કારા અરત કામણગારા મેં મનતા સાધિત વારા, સતી સિકોતર આવે વહેલી, ગણની થોબલી ધૂણાવે વહેલી, અમારી મેલી અમારી હંકારી પાછી ફરે તો બાબા બારનાથની દુઆઈ ફરે. મિત્રો, મંત્ર આટલું જ છે. આ મંત્રને સૌપ્રથમ આપણે યાદ કરી લેવાનો છે અને એના પછી આની સાધના વિધિ ચાલુ કરવાની છે. પણ એ પહેલાં હું તમને એકવાર ફરી વિનંતી કરીશ મિત્રો કે મારી ચેનલને લાઈક જરૂર કરજો, જેથી કરીને અવનવા આવા તમને મંત્રો મળતા રહે અને માતાજી વિશેની તમને માહિતી મળતી રહે. અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આની વિધિ જોઈએ તો આની વિધિ મંગળવાર અથવા તમે રવિવારે કરી શકો છો. આમ ટોટલ 7 મંગળવાર અથવા 7 રવિવારે તમારે આની વિધિ કરવાની હોય છે. બંનેમાંથી કોઈ એક વાર તમારે નક્કી કરી લેવાનો છે. જેમ કે તમે રવિવારે આની સાધના ચાલુ કરો છો તો 7 રવિવાર સુધી તમારે આને કરવાની છે અને મંગળવાર કરો તો 7 મંગળવાર સુધી કરવાનું છે.
તો રવિવાર તો આપણે એક એક્ઝામ્પલ રવિવારનું લઈએ તો મિત્રો, રવિવારે તમારે સાધના કરવી હોય તો સર્વપ્રથમ નાહી ધોઈ અને સ્વચ્છ કપડાં પહેરી અને આપણી જે કુલદેવી છે એની પૂજા અર્ચના કરવી, એને યાદ કરવા અને એના પછી આપણે સિકોતર માની પૂજા અર્ચના કરવાની છે અને એને ગુગળનો ધૂપ આપવાનો છે મિત્રો. અને એના સામે આ જે તમને મેં મંત્ર અગાઉ જણાવ્યો એના 108 જાપ કરવાના છે અને માતાજીને જમાડવાની છે. જમાડવામાં મિત્રો સવા પાસે ચોખા, ઘી, ગોળ અને શ્રીફળ આટલું માતાજીને આપીને જમાડવાની છે મિત્રો. આ સંપૂર્ણ તમે કરો છો મિત્રો 7 રવિવાર અથવા 7 મંગળવાર, તો આપણી જે સિકોતર માં છે એ તમારા ઉપર પ્રસન્ન થાય છે. તમને સપનામાં અથવા તો પ્રત્યક્ષ રીતે કોઈના કોઈ સ્વરૂપમાં તમને દર્શન આપતી હોય છે અને કોઈ પણ કાર્ય માટે તમે મોકલતા હોય તો મા ત્યાં જઈ અને આપણું કાર્ય પૂરું થતું હોય છે મિત્રો. તો આની સાધના વિધિ મિત્રો ધ્યાનથી કરવી અને ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવું મિત્રો કે માતાજીની સાધના જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી બ્રહ્મચાર્યનું પાલન કરવું અને કોઈ પણ જાતનો મનમાં દ્વેષ રાખવો નહીં અને કોઈ પણ મંત્ર તમે સિદ્ધ કરો તો ક્યારેય પણ એનો દુરુપયોગ કરવો નહીં મિત્રો. તો મિત્રો જય માતાજી, જય મેલડીમાં, જય સિકોતરમાં. મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને એક લાઈક જરૂરથી કરજો. જય માતાજી.